ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. મોરબી જિલ્લાના હળવદ ખાતે સરકારી શાળાની 100 જેટલી વિદ્યાર્થીનીઓ છેલ્લા 8 વર્ષથી અનોખી રીતે રક્ષાબંધનની ઉજવણી કરે છે, જેમાં હળવદ ખાતે આવેલા વીરોના જે પાળિયા આવેલા છે તેને રાખડી બાંધીને આ દીકરીઓ સમાજના હિત માટે પોતાના જીવ આપનારાની યાદ ભૂલાઈ ના જાય, તેમજ મૃત્યુ બાદ પણ ભાઈઓ તેમની બહેનને યાદ કરે છે એવી લાગણી સાથે આ અનોખી રીતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે.
ખાંભ્યું તો હળવદ તો રાજુલ દવેએ કીધું હતું કે પાળિયાનું પાદર છે આ, એટલે ખાંભી તો અગણિત છે, ઘણી બધી નામશેષ થઈ ગઈ છે, પણ જે ઊભી છે તો આપણે મરવાનું નથી, પણ એ જે ઊભી છે એને તો આપણે બચાવવાનો પ્રયત્ન કરીએ કે અનુસંધાને અમે છેલ્લા 2017થી એટલે કે 8 વર્ષથી અમે રક્ષાબંધન પર્વ ઉજવીએ છીએ. શાળાની બાળકીઓ શક્તિસૂત રાખડી તૈયાર કરે છે અને છેલ્લા 5એક વર્ષથી અમને ઝાલાવાડ ઐતિહાસિક સંશોધન મંડળ માનનીય કિશોરસિંહ, લકીરાજસિંહ ઝાલા, યશપાલસિંહ રાણા, મયુરધ્વજસિંહ કોંઢવાળા વગેરે જે ઝાલાકુળના સંશોધનકારો છે એમનો પણ સાથ સહકાર મળ્યો છે અને આ થકી અમે શક્તિસૂત રાખડી તૈયાર કરી અને છેલ્લા 8 વર્ષથી બાંધી છે. અમારું 9મું વર્ષ છે કે જેના થકી જે લોકો આપણું ગામ બચાવવા, સીમાડો બચાવવા, બાયું બચાવવા, કોઈ ગાયું બચાવવા માટે શહીદ થઈ ગયા છે, તો આપણે એ લોકો જે કાંડા ખેલાઈ ગયા, કાંડા કપાઈ ગયા, એમના ફરીથી યાદ કરી અને લોકોનામાં જાગૃતતા આવે એ માટે અમે રક્ષાબંધન પર્વ ઉજવીએ છીએ.
મારું નામ ઢોલરિયા પારુલાબેન જીવરાજભાઈ છે. હું શ્રી એલએન મહેતા ગર્લ્સ સ્કૂલમાં 21 વર્ષથી આ નોકરી કરું છું. અમને દર વર્ષે 10 નંબર, શાળા નંબર 10માંથી દીપકભાઈ કહે કે બેન તમે તમારા વિદ્યાર્થીઓને લઈને આવશો, તો હું અમારા પ્રિન્સિપાલને વાત કરું અને પ્રિન્સિપાલ પણ અમને કહે હા બેન. એટલે અમને હળવદ વિશે અમને ઘણું બધું જાણવા મળ્યું અને દીકરીઓને ખબર ન હોય અમુકને કે હળવદ કઈ રીતે નામ પડ્યું છે. અને દીપકભાઈને તો હું ઘણા વર્ષોથી ઓળખું છું, એટલે એ બહુ બધું ઇતિહાસ જાણે છે. દર વર્ષે અમે આ ત્રીજું વર્ષ છે કે હું સ્કૂલની દીકરીઓને લઈને આવું છું, એટલે ઘણી દીકરીએ આ બધું સતીમા વિશે અને પાળિયા વિશે જાણ્યું છે અને રાખડી બાંધી છે. તો જેવી રીતે આપણે ઘરમાં આનંદ ઉજવીએ કે ભાઈ પૂનમે ભાઈને રાખડી બાંધીએ, એમ સ્કૂલની દરેક દીકરીઓ પણ અહીંયા આવે અને એક ભાઈને રાખડી બાંધે એવો આનંદ અમને અહીંયા આવીને મળે છે.
નમસ્કાર, મારું નામ ચૌહાણ ધર્મી દીપકભાઈ છે. હું હળવદમાં રહું છું. અમે છેલ્લા 8 વર્ષથી પાળિયા હોય એને રાખડી બાંધીએ છીએ અને આ વખતે અમારું 9મું વર્ષ છે. શ્રી પ્રાથમિક શાળા નંબર 10માં અભ્યાસ કરાવતા મારા પપ્પા શ્રી દીપકભાઈ ચૌહાણે અમને આનું એક શીખવાડ્યું છે કે આ લોકોએ ગામની સીમા બચાવવા અને ગાયનું ધણ બચાવવા માટે શહીદ થઈ ગયા છે. એટલે એ લોકો ક્યારે શહીદ થયા એનું કોઈને ખબર ના હોય, કદાચ એમના કાંડા પણ સૂના રહી ગયા હોય. રક્ષાબંધન કે એને ગમે એ તહેવાર પહેલાં એ લોકો શહીદ થયા હોય તો એમના કાંડા પણ સૂના રહી ગયા. એટલે એમનામાં એક દેવત્વ અને વીરત્વ જાગે. તેથી અમે આ પાળિયાઓને રાખડી બાંધીએ છીએ. હળવદની ઉત્તર બાજુમાં હજારોની સંખ્યામાં પાળિયા આવેલા છે. હળવદને પાળિયાઓના ગામ તરીકે જ ઓળખવામાં આવે છે. તેથી આમનું વીરત્વ અને દેવત્વ જાગે તેથી અમે છેલ્લા 8 વર્ષથી આવી જ રીતે પાળિયાઓને રાખડી બાંધીએ છીએ.